ગુજરાતમાં નકલી ઓફિસરોની ભરમાર થઈ હોવાનું સામે આવ્યું છે. થોડા સમય પહેલા સુરતમાંથી નકલી આઈપીએસ અધિકારી ઝડપાયો હતો, જ્યારે અત્યારે સુરતમાંથી જ નકલી સીઆઈડી ઇન્સ્પેક્ટર ઝડપાયો છે. સુરતની સિંગણપોર પોલીસને મોટી સફળતા મળી હોવાનું સામે આવ્યું છે. નોંધનીય છે કે સિંગણપોરની મહિલાની પજવણી કરતા નકલી સીઆઈડી ઇન્સ્પેક્ટરને પકડ્યો હતો, જેની સામે અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરતની મહિલા જ્યાં જતી ત્યાંના ફોટો મોકલતો હોય રેકી કરતા શખ્સને દબોચ્યો છે. ઉલ્લેખનીય છે કે આ મામલે તપાસ કરતા સાચી હકીકત સામે આવી હતી. અલથાણ એટલાન્ટા શોપિંગમાં Confidential Investigation and Detective Agency દ્વારા આ જાસૂસી કરવામાં આવતી હતી. આ સેન્ટર ચલાવતા અજય રાય માટે કામ કરતો હતો. એક દિવસના એક હજાર રૂપિયા લેખે આ મહિલાનો પીછો કરી ફોટો પાડવાનું કામ સોંપ્યું હતું. બીજી બાજુ જાસૂસી એજન્સીના સંચાલક અજય રાય અને ઝડપાયેલા મયુર સોનવણેને પણ આરોપી બનાવ્યો હતો. તરુણ ભટ્ટ સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધી ચૂક્યા છે, જેથી અત્યારે પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી બેન જે પોતે વિધવા છે, તેઓને સમાજના એક મેળાવડામાં આરોપી સાથે મુલાકાત થયેલી, જે આરોપી તરુણ બ્રહ્મભટ્ટ નામના ઈસમે આ કામના ફરિયાદીને પ્રથમ પોતે અપરિણિત છે, છૂટાછેડા લીધેલા છે અને તેઓની સાથે લગ્ન કરવા માગે છે તેવી વાત કરી. એની સાથે શરૂઆતમાં સંબંધો બાંધવા બાંધેલા, પરંતુ પાછળથી આ બેનને આ વ્યક્તિ યોગ્ય નહીં જણાતા તેમણે લગ્ન કરવાની ના પાડતા આ કામના આરોપી તરુણ બ્રહ્મભટ્ટે ફરિયાદી બેનના સગાવાલા, તેના માતા પિતા, બહેનો વગેરેને વોટ્સએપ માધ્યમથી અને ટેલિફોનિક કોલ કરી અવારનવાર તેના ચારિત્ર્ય વિશે ખરાબ વાતો કરી અને બદનામ કરવાનું શરૂ કરેલ અને પોલીસ વિભાગમાં પણ પોતે જુદા જુદા પોલીસ અધિકારીઓના નામ ધારણ કરી પોતે પોલીસ અધિકારી બોલે છે એ રીતે Katargam, Singanpor police station, police control room Surat ખાતે પણ અવારનવાર ફોન કરતા તેઓના વિરુદ્ધમાં જુદા જુદા ચારેક જેટલા ગુના રજીસ્ટર થયેલ છે. આ ગુનાના આરોપી તરુણ બ્રહ્મભટ્ટની હાલ સિંગણપોર પોલીસે ગુનાના કામે અટક કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, આગળ કોઈ આના વિશે કંઈ ગુનો ખરો?
આ કામના આરોપીએ હાલના જે ફરિયાદી બેન છે એની જાસૂસી માટે એક સુરતમાં Confidential Investigation and Detective Agency એટલે કે સીઆઈડીના નામે ડિટેક્ટિવ એજન્સી ધરાવતા આ કામના સહ આરોપીઓને ફરિયાદી બેનની જાસૂસી કરવાનું કામ સોંપેલું, જેના અનુસંધાને આ કામના આરોપીઓ ફરિયાદીની જાણ બહાર તેના ફોટા પાડી અને આરોપીને માહિતી મોકલતા હતા, જેના આધારે ફરિયાદી બેનને આ કામના આરોપી અવારનવાર હેરાન કરતા હતા. આ અગાઉ પણ કતારગામ પોલીસ સ્ટેશન અને સિંગણપોર પોલીસ સ્ટેશનને ખોટી માહિતી આપી આરોપીએ ફરિયાદી બેન તથા તેના દીકરા કોઈ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલ હોવાની ખોટી માહિતી આપી પોલીસને કાયદેસર કરવા પોતે સીઆઈડી ક્રાઇમના અધિકારી બોલે છે એ પ્રમાણે માહિતી આપેલ, જે તપાસ દરમિયાન ખોટી જણાતા આ ગુનાના આ બંને પોલીસ સ્ટેશનમાં અલગથી પણ આ બંને આ હાલના આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલ છે, જે ગુનામાં પણ તેની ધરપકડ કરવામાં આવશે.